નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પંચમહાલના મોરવા તાલુકાના સાગવાડા મુકામે ભારતીય જન સન્માન પાર્ટીની અગત્યની બેઠક યોજાઈ. પંચમહાલના મોરવા તાલુકાના સાગવાડા ખાતે આજરોજ તારીખ પંદર એક બે હજાર છવ્વીસના રોજ ભારતીય જન સન્માન પાર્ટીની એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ભારતીય જન સન્માન પાર્ટીના અનુસૂચિત જનજાતિ મોરચાના રાષ્ટ્રીય કારોબારી શ્રી ડામોર ખાતુભાઈ, કારોબારી કનુભાઈ બારિયા, ઉપપ્રમુખો, રાજ્ય કારોબારીના આગેવાનો, દાહોદ જિલ્લાના પાર્ટી પ્રમુખ તેમજ રાષ્ટ્રીય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન પંચમહાલ જિલ્લાના ભારતીય જન સન્માન પાર્ટીના કારોબારી સભ્યોની હાજરીમાં પંચમહાલ જિલ્લાના જિલ્લા તથા તાલુકા કક્ષાના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. સાથે જ મોરવા તાલુકા કક્ષાએ કિસાન, ખેડૂતો, યોદ્ધાઓ, વડીલો તેમજ ખેડૂત વહાલા ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં કિસાન, ખેડૂત, યોદ્ધાઓની સચિવ સહિત જવાબદારીઓ પણ નિમણૂક કરવામાં આવી હતી. પાર્ટીના તમામ નવનિર્મિત હોદ્દેદારોએ જિલ્લા તથા તાલુકા કક્ષાએ સમાજહિત અને ખેડૂત હિતમાં કાર્ય કરવાની જવાબદારી સોંપવામાં આવી હતી. બેઠક અંતે પાર્ટીના હેતુઓ અને આવનારી કાર્યજનોને લઈ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. રિપોર્ટર નારાયણભાઈ અરબ, મોરવા.
બલવંતભાઈ પંચમહાલ જિલ્લા મંત્રીને આજે અમે નિયુક્ત કરીએ છીએ અને તેઓને સ્વાગત કરવા માટે મારા બાબુભાઈ તેઓને લેટર પેડ આપશે. આખમભાઈ તેઓને ફૂલહારથી સ્વાગત કરશે. Thank you સાહેબ, તમારો અમે પુષ્કળ આભાર માનીએ છીએ. તે જવાબદારી આપી છે સંપૂર્ણ રીતે નિભાવવા માટે. ભારતીય જન સન્માન પાર્ટી મેં આજે બધાનું મેં સ્વાગત કરીએ છીએ, સાથે ડિપાર્ટમેન્ટ મીડિયાને પણ અમે સ્વાગત કરીએ છીએ. આજ રોજ મોરવા હડફ તાલુકાની અંદર આજે કનુભાઈના આંગણાની આજે અમે એકત્રિત થયા છે. આજે પંચમહાલ જિલ્લા સમિતિ, મોરવા તાલુકા સમિતિની રચના કરવા માટે આ જગ્યા પર અમે ઉપસ્થિત છીએ, એટલા માટે અમે બધાનો આભાર માનીએ છીએ. સાથે દરેકને અમે લેટરપેડ સાથે આજે તેઓની જવાબદારી આપી છે અને તેઓ પોતે જવાબદારી નિભાવશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને કોઈ પણ જનતાનો જો અવાજ હોય એ અમારા સુધી પહોંચશે, અમે છેક દિલ્હી સુધી પહોંચાડીશું એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ ડામોર ખાતુભાઈ, ભારતીય જન સન્માન પાર્ટી અનુસૂચિત જનજાતિ રાષ્ટ્રીય અધ્યક્ષ.
જી.
સમાચાર જોવા માટે GUJARAT DIVISION news ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.